કચ્છની પ્રતિષ્ઠિત સંસ્થા કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, કચ્છી લેવા પટેલ Education and Medical Trust અને યુવા સંઘના સંયુક્ત ઉપક્રમે માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના રજત જયંતિ વર્ષ નિમિત્તે સેવા પર્વ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ અંતર્ગત બીજા દિવસે ભુજના મુન્દ્રા રોડ પર આવેલા સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતે વિવિધ સામાજિક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી કાર્યક્રમોની હારમાળા સર્જાઈ હતી, જેમાં સમાજના શ્રેષ્ઠીઓ અને દાતા પરિવારોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. શનિવારના રોજ આયોજિત આ મહોત્સવના ત્રીજા સત્રમાં મહિલા સત્રનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સત્રના પ્રારંભે બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્તુતિ કરવામાં આવી હતી. દાતા પરિવારની મહિલાઓને પાઘડી પહેરાવી આદર આપવામાં આવ્યો હતો. આ સત્રમાં હવે વયોવૃદ્ધ મહિલાઓ પણ શારીરિક તકલીફોને અવગણીને ઉપસ્થિત રહી હતી. સ્વર્ગસ્થ હસુભાઈ ભુડિયા પરિવારના મહિલા સદસ્યો હાજર રહ્યા હતા. આ સત્રમાં નૂતન ભવનના ભૂમિપૂજન તેમજ બાંધકામના દાતાઓના નામકરણની વિધિ સંપન્ન થઈ હતી, જેમાં શ્રેષ્ઠીવર્ય સમાજ રત્ન હસુભાઈ કાનજી ભુડિયા નૂતન શૈક્ષણિક ભવન, કચ્છી લેવા પટેલ પ્રાથમિક શાળા અને અંગ્રેજી માધ્યમની સ્કૂલ સહિતના શૈક્ષણિક એકમોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે મહિલા સત્રના વક્તા તરીકે ઉપસ્થિત રહેલા તત્વચિંતક આરજે દેવકીએ પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મુખ્ય દાતા પ્રેમજીભાઈ જેઠા ભુડિયા પરિવારના નારી રત્નોનું સન્માન કરી તેમનું ઋણ સ્વીકારવામાં આવ્યું હતું. આજે બપોરે શિક્ષણ પર્વ અંતર્ગત ચોથા સત્રમાં શિક્ષણ શ્રેષ્ઠતા ચિંતન વિષય પર કેન્દ્રિત આ સત્રમાં ભાવનગરની જ્ઞાનમંજરી યુનિવર્સિટીના શિક્ષણવિદ અને વક્તા મનસુખભાઈ નાકરાણી શિક્ષણના બદલાતા પ્રવાહો વિશે માર્ગદર્શન આપશે. આ તકે જિલ્લાના શિક્ષણ તંત્ર, કચ્છ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ અને વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠી દાતાશ્રીઓનું વિશેષ સન્માન કરવામાં આવશે. ભુડિયા પરિવારના સભ્યોને યાદ કરી સમાજ પ્રત્યેની તેમની અપ્રતિમ સેવાઓને બિરદાવવામાં આવશે. રજત જયંતિ સેવા પર્વ નિમિત્તે ગઈકાલે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં જાણીતા લોકગાયક નિલેશ ગઢવી અને રાજભા ગઢવીએ લોકગીત અને ભજનોની રમઝટ જમાવી ઉપસ્થિત મેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
લેવા પટેલ હોસ્પિટલ એટલે કે એમએમપીજે હોસ્પિટલ એમને પચીસ વર્ષ પૂર્ણ થયા. બે હજાર બેની અંદર આ હોસ્પિટલ પ્રારંભ થઈ અને આજે એક લાંબી યાત્રા મંજિલ કાપીને આજે એમના પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો એ ઉપલક્ષમાં રજત જયંતિ મહોત્સવ એ ઉજવાઈ રહ્યો છે. આ હોસ્પિટલની અંદર અત્યાર સુધી લગભગ પચાસેક લાખ લોકોએ અલગ અલગ સમયે એમની સારવાર માટે અહીંયા આવેલા છે. તો આખા કચ્છ જિલ્લા માટે આ એમએમપીજે હોસ્પિટલ એટલે કે લેવા પટેલ હોસ્પિટલ એ કચ્છના આરોગ્ય માટે એક સુવિધાજનક અને લોકોને આશીર્વાદરૂપ બની છે. તો એની આ પચીસ વર્ષની વિકાસ યાત્રા અને આગળના આગામી સમયમાં આ યાત્રા ઓર લાંબી ચાલે અને સુવ્યવસ્થિત ચાલે, ઠીક ચાલે, એના માટે થઈને ત્રિદિવસીય મહોત્સવનું આયોજન એ કરવામાં આવેલું છે. આજે દીપ પ્રાગટ્યથી પ્રારંભ થયું. સવારના સત્રની અંદર પૂજનીય સંતો, સમાજના વિવિધ શ્રેષ્ઠીવર્ય દાતાશ્રીઓ, એમના પરિવારજનો અને આખી ચોવીસીમાંથી પણ જ્ઞાતિબંધુઓ આ પ્રસંગની અંદર ઉપસ્થિત હતા. બપોર પછીનું સત્ર એ સંગઠન સત્ર હતું. એમાં વિદેશ સ્થિત શ્રી કચ્છી લેવા પટેલ સમાજના બધા જ સંગઠનો જોડાયા હતા અને એની સાથે સાથે ચોવીસી સમાજના પણ જે ગામડાના સંગઠનો છે એ પણ સહભાગી થયા હતા.
હોસ્પિટલને પચીસ વર્ષ પૂર્ણ થતાં સેવા પર્વની ઉજવણી શ્રી કચ્છી લેવા પટેલ સમાજ કરી રહ્યો છે, ત્યારે દેશ વિદેશથી ઘણા બધા જ્ઞાતિબંધુઓ અહીં પધાર્યા છે. એ અનુસંધાને ત્રિદિવસીય આ ઉજવણીનું પર્વ છે અને અઠ્યાવીસ બાર બે હજાર પચીસ એટલે કે રવિવારે રાત્રે એક રાસોત્સવનું આયોજન પણ કરેલું છે. અને આ આખો રાસોત્સવ કચ્છના મ્યુઝિકના માધાનતા જેને કહી શકાય એવા કીર્તિભાઈ વરસાણીની ટીમ આ રાસોત્સવ શ્રી કચ્છી લેવા પટેલ સમાજ માટે યોજવાના છે. આ જે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ હોસ્પિટલને પચીસ વર્ષની સેવા પર્વની ઉજવણી જે કરી રહ્યા છે, એના જે અલગ અલગ સત્રો છે એ તમામે તમામ સત્રોમાં જોડાય અને એની સાથે સાથે જે રાત્રિ કાર્યક્રમો છે, આ જે રાજભા ગઢવીનો લોક ડાયરો છે અને અઠ્યાવીસ તારીખે રવિવારે રાસોત્સવ છે, તેમાં પણ જોડાય એવી હું વિનંતી કરું છું.